વડોદરા શહેરમાં વધુ એક વખત બ્રેન્ડેડ જાહેર કરેલી વ્યક્તિના પરિવારજનોએ અંગદાન કર્યું હતું. વડોદરાના અટલાદરા બીએપીએસ શાસ્ત્રીજીની મહારાજ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ભરૂચ જિલ્લાના ઝઘડિયાના હિંચવાડા ગામના પ્રસન્નાબા ગરિયાનું બ્રેન ડેડ થતાં તેમના પરિવારજનોએ તેમના અંગોનું દાન કરવાનો નિર્ણય કર્યો હતો, જેથી દર્દીના કુલ બે આંખો, બે કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું. અમદાવાદ સિવિલ હોસ્પિટલથી ડોક્ટરની ટીમ બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ ખાતે વહેલી સવારે પહોંચી ગઈ હતી. ત્યારબાદ તેમના આ અંગોને લઈ પરત ફરી હતી.
માન્ય કેતનસિંહજી સોલંકી દ્વારા, આઈસીયુના હેડ શ્રી પૂર્વેશ સર દ્વારા અને ગૌતમ સર દ્વારા ખૂબ જ વિસ્તૃત માર્ગદર્શન સાથે સમજ આપવામાં આવી. એનાથી અમને પ્રેરણા મળી અને એ દ્વારા અમે નિર્ણય આ અંગદાનનો કર્યો. એનાથી અમારા માતુશ્રી બીજાના જીવનમાં ધબકતા રહી અને સતત અમારી સાથે અને અમરત્વ પ્રાપ્ત કરશે એવું અમારું ચોક્કસપણે માનવું છે. તેથી અમે આ અંગદાન કર્યું છે.
સિવિલ અસારવામાં કાર્યરત છું અને અત્યારે અમે અહીંયા જે બાપ્સ હોસ્પિટલમાં અંગદાન થયું હતું તે માટે અહીં અંગદાન માટે આવ્યા હતા અને આ એક ખૂબ સરસ પગલું છે, જે ચાર વર્ષમાં ચોથી વખત અંગદાન થયું છે બાપ્સ હોસ્પિટલ દ્વારા, જે ખૂબ સરસ કાર્ય છે અને લોકોનેમાં જાગૃતિ આવે અંગદાન પ્રત્યે તે માટે અહીં હોસ્પિટલ સ્ટાફ અને મેનેજમેન્ટ જે બહુ સારી રીતે કામ કરી રહ્યા છે. તો મારી પણ બધાને અપેક્ષા છે, મારી પણ બધાને એવી વિનંતી છે કે આવી રીતે અંગદાન માટે બધે માહિતી પૂરી પાડે અને એ માટે કાર્યરત લોકોને સહકાર આપે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.